કેમ છો બાળકો? નમસ્તે. આજે આપણે ધોરણ આઠના વિજ્ઞાન વિષયના પાઠ નંબર સાત કિશોરાવસ્થા તરફનો સંપૂર્ણ સ્વાધ્યાય અને તેના જવાબો જોઈશું. તો પહેલો પ્રશ્ન છે કે શરીરમાં થતા પરિવર્તન માટે જવાબદાર અંતઃસ્ત્રાવી ગ્રંથિના રાસાયણિક સ્ત્રાવ માટે વપરાતો શબ્દ કયો છે? તો એમાં આવશે શરીરમાં થતા પરિવર્તન માટે જવાબદાર અંતઃસ્ત્રાવી ગ્રંથિના રાસાયણિક સ્ત્રાવ માટે અંતઃસ્ત્રાવ એટલે કે હોર્મોન શબ્દ વપરાય છે. પ્રશ્ન બે, કિશોરાવસ્થાની વ્યાખ્યા આપો. તો એનો જવાબ આવશે કિશોરાવસ્થા એટલે જીવનકાળની એ અવસ્થા જેમાં શરીરમાં એવા પરિવર્તન થાય છે જેના પરિણામે પ્રજનનની પરિપક્વતા પ્રાપ્ત થાય છે. આ સમયગાળો સામાન્ય રીતે અગિયાર વર્ષની ઉંમરથી શરૂ થઈને ઓગણીસ વર્ષની ઉંમર સુધીનો હોય છે. ઋતુસ્રાવ શું છે અને તેનું વર્ણન કરો. તો મિત્રો, ઋતુસ્રાવ એ સ્ત્રીમાં બારથી તેર વર્ષની વયથી શરૂ થઈને લગભગ અઠ્ઠાવીસથી ત્રીસ દિવસના અંતરાલે પ્રજનન માર્ગથી શરીરની બહાર થતો રક્તસ્રાવ છે. જો અંડકોષોનું ફલન ન થાય તો અફલિત અંડકોષ ગર્ભાશયનું અંદરનું સ્તર અને તેની રુધિર વાહિનીઓ તૂટવા લાગે છે. તેનાથી સ્ત્રીઓમાં રક્તસ્રાવ થાય છે. તો મિત્રો, હવે આપણે ચોથો પ્રશ્ન જોઈશું, બરાબર છે? તરુણાવસ્થા દરમિયાન થતા શારીરિક પરિવર્તનોની યાદી બનાવી. તો મિત્રો, અહીં મેં પોઈન્ટ કરીને લખ્યા છે, તો તમારે એ મુજબ મુદ્દા કરીને જ લખવાના છે કે મુદ્દો એક, ઊંચાઈમાં એકાએક વધારો. તો મિત્રો, તમે જોશો કે કોઈ પણ બાળક તરુણાવસ્થામાં જ્યારે પ્રવેશે ત્યારે ત્યારે તેના ઊંચાઈમાં એકાએક વધારો થતો જાય છે, બરાબર છે? તો અહીંયા મુદ્દાઓ તમે સમજી શકો છો, કારણ કે તમારી જ ઉંમરનો આ પ્રશ્ન છે અને તમારા શરીરમાં જે પરિવર્તન થાય છે તે પણ તમે લખી શકો છો. તો અહીંયા મેં લખ્યું છે ઊંચાઈમાં એક એક વધારો, ઊંચાઈમાં એકાએક એમ વધારો, શારીરિક આકારમાં ફેરફાર, અવાજમાં પરિવર્તન, પ્રસ્વેદ અને તેલી ગ્રંથિઓની સક્રિયતામાં વધારો, જાતીય અંગોનો વિકાસ થવો અને ગૌણ જાતીય લક્ષણોનો વિકાસ થવો. હવે પાંચમો પ્રશ્ન છે. તો મિત્રો, પાંચમા પ્રશ્નમાં જોડકા જોડવાના છે, તો તમારે આ રીતે જોડકા જોડવાના છે. પિટ્યુટરી ગ્રંથિ વૃદ્ધિ અંતઃસ્ત્રાવ, થાઇરોઇડ ગ્રંથિ થાઇરોક્સિન, સ્વાદુપિંડ ઇન્સ્યુલિન, શુક્રપિંડ ટેસ્ટોસ્ટેરોન અને અંડપિંડ એસ્ટ્રોજન. પ્રશ્ન છ, જાતીય અંતઃસ્ત્રાવ એટલે શું? તેનું નામકરણ આ પ્રકારે કેમ કરવામાં આવ્યું છે? તેના કાર્ય જણાવો. તો જવાબ, જાતીય અંતઃસ્ત્રાવ તે ગૌણ જાતીય લક્ષણોના વિકાસ અને નિયંત્રણ માટે જવાબદાર અંતઃસ્ત્રાવો છે. નામકરણનું કારણ, આ અંતઃસ્ત્રાવોનો સ્ત્રાવ જાતીય અંગો એટલે કે જનનપિંડમાંથી થાય છે. આ સ્ત્રાવોની અસર છોકરાઓ અને છોકરીઓને જુદા પાડતા લક્ષણો, ગૌણ જાતીય લક્ષણો વિકસાવે છે, તેથી તેમનું નામ જાતીય અંતઃસ્ત્રાવ છે. મુખ્ય કાર્યો, ગૌણ જાતીય લક્ષણો દાઢી, મૂછ, સ્તનનું વિકાસનું નિયમન કરવું.
વિભાગ ત્રણ. મિત્રો, આ વિભાગ મેં ખાલી અમથા જ પાડ્યા છે, પરંતુ ક્રમ પ્રમાણે પ્રશ્ન આવતો હોય એ તમારે લખવાનો છે. તો આઠમો પ્રશ્ન છે, ટૂંકનોંધ લખવા કીધી છે. તો પહેલી ટૂંકનોંધ છે કે કંઠમણી એટલે કે એડમ્સ એપલ. તો તમારે તેમાં આટલું જ લખવાનું છે કે યૌવનના આરંભે છોકરાઓની સ્વરપેટી વિકાસ પામીને મોટી થઈ જાય છે. આ મોટી થયેલી સ્વરપેટી ગળાના ભાગમાં બહારની તરફ ઉપસી આવે છે, જેને કંઠમણી કહે છે. કંઠમણીના વિકાસને કારણે છોકરાનો અવાજ ઘેરો અને કર્કશ બને છે. બે, ગૌણ જાતીય લક્ષણો, સેકન્ડરી સેક્સ્યુઅલ કેરેક્ટરિસ્ટિક્સ. જે લક્ષણો છોકરાઓને છોકરીઓથી અલગ પાડે છે તેને ગૌણ જાતીય લક્ષણો કહે છે. ઉદાહરણ તરીકે છોકરાઓમાં દાઢી, મૂછ અને ઘેરો અવાજ તથા છોકરાઓમાં સ્તન ગ્રંથિનો વિકાસ અને તીણો અવાજ, બગલમાં અને પ્યુબિક વિસ્તારમાં વાળ ઉગવા એ બંનેમાં સામાન્ય ગૌણ લક્ષણો છે. મિત્રો, તમને આ વિડીયો સારો લાગતો હોય તો વિડીયોને લાઇક કરી દો, કોમેન્ટમાં તમારું નામ જણાવો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મિત્રો, તમારો કોઈ મિત્ર પણ આઠમા ધોરણમાં ભણતો હોય અને તેની કિશોરાવસ્થા પાઠનો સ્વાધ્યાય સમજવો હોય તો તેને પણ આ વિડીયો વોટ્સએપના માધ્યમથી શેર કરો. હવે ટૂંક નોંધ લખવાની છે, ગર્ભસ્થ શિશુમાં લિંગ નિશ્ચયન. બરાબર, ગર્ભસ્થ શિશુનું લિંગ તેના માતા પિતા તરફથી મળેલા લિંગી રંગસૂત્રો વડે નિશ્ચિત થાય છે. માતા તરફથી હંમેશા એક્સ રંગસૂત્ર મળે છે. જો પિતાનું શુક્રકોષમાંથી વાય રંગસૂત્ર મળે તો છોકરો એક્સ વાય અને જો એક્સ રંગસૂત્ર મળે તો છોકરી એક્સ એક્સ તરીકે વિકાસ પામે છે. આમ શિશુના લિંગ માટે પિતાના શુક્રકોષમાં રહેલું રંગસૂત્ર જવાબદાર છે. હવે તમને વિકલ્પો આપેલા છે સાતમા પ્રશ્નમાં. કિશોરોએ તેઓ શું ખાઈ રહ્યા છે તેના વિશે સચેત રહેવું જોઈએ છે, કારણ કે શરીરમાં થયેલ તીવ્ર વૃદ્ધિ માટે ઉચિત ખોરાકની આવશ્યકતા હોય છે. સ્ત્રીઓમાં પ્રજનન ઉંમરની શરૂઆત થાય ત્યારે જ્યારે ઋતુસ્રાવની શરૂઆત થાય છે. નીચેનામાંથી કયો ખોરાક કિશોરો માટે ઉચિત છે? તો કે રોટલી, દાળ અને શાકભાજી. તો મિત્રો, અહીં તમને દસમો પ્રશ્નમાં આલેખ આપેલો છે, પરંતુ આલેખ તમારે ચોપડીમાંથી દોરવાનો છે. તો એનો જવાબ છે કે આલેખ પરથી તારણ કાઢી શકાય છે કે શરૂઆતમાં છોકરીઓ છોકરાઓ કરતાં ઝડપથી વૃદ્ધિ પામે છે, પરંતુ લગભગ અઢાર વર્ષની ઉંમરે છોકરાઓ અને છોકરીઓની બંનેની તેમની મહત્તમ ઊંચાઈ પ્રાપ્ત કરે છે. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો, કોમેન્ટમાં તમારું નામ જણાવો, વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.